આગળ વાત કરીશું ગીર સોમનાથથી. ગીર સોમનાથ જિલ્લાના સુત્રાપાડામાં પડેલા ધોધમાર વરસાદે ખેડૂતોની ચિંતા વધારી છે. મગફળી, સોયાબીન, કપાસ જેવા ઊભા પાકોને ભારે નુકસાન પહોંચ્યું છે. ખેતરોમાં પાણી ભરાઈ જતા જળબંબાકાર જેવી પરિસ્થિતિ સર્જાઈ છે. ઘણા ખેડૂતોના મગફળીના પાથરા તણાઈ ગયા છે, જ્યારે માલઢોર પણ પલળી ગયા છે. વરસાદના કારણે ખેડૂતોને ન માત્ર આ વર્ષે નુકસાન થયું છે, પરંતુ આવતી સિઝન માટેનું બિયારણ પણ નષ્ટ થયું છે. સુત્રાપાડા, પ્રશ્નાવાડા, ધામડેજ અને લોઢવા જેવા ગામોમાં ગત રાત્રે લગભગ 10 ઇંચ જેટલો વરસાદ પડ્યો હોવાનું જાણવા મળી રહ્યું છે.
અમરેલી તાલુકો સુત્રાપાડા, જિલ્લો ગીર સોમનાથ. આ વરસાદની આગાહી જે હાથમાંથી અટાણે માંડવીની સિઝન આવીને હાથમાંથી કોરિયો અમારો ખેડૂતનું લેવાઈ ગયો છે. અત્યારે ધામરેજમાં 100% આખા તાલુકામાં કહું તો 100% નુકસાની છે, પણ ધામરેજ તો સૌથી મોટું નુકસાની છે. નથી સારો બેસ્યો, નથી માંડવી બસી કે નથી કંઈ બેસ્યો. માલઢોરનું શું કરવું, ખેડૂતનું કેમ વર કાઢશું, એ તકલીફ છે.
માંગ શું છે આપણી?
માંગ કે સહાય સરકારને તો અમારી નમ્ર વિનંતી છે કે આમાં મોટી સહાય આપે ખેડૂતને. આવ પરિસ્થિતિ અંજર છે, પરિસ્થિતિ ખરાબ છે અને મોટેમાં મોટી સહાય મળે. જે તે પહેલાં ભૂતકાળમાં જે સરકાર દેતી હતી એનાથી ડબલ કરીને આપે એવો અમારી માંગ છે.
મારું નામ માનસીભાઈ અર્જુનભાઈ ચૌહાણ, ગીર સોમનાથ જિલ્લાના સુત્રાપાડા તાલુકાના ધામળેજ ગામનો હું ખેડૂત છું. હાલ જે આપણી ટીમ અહીંયા આવી છે તો આ મારી પોતાની જમીન અને પાછળ તમે જોઈ શકો, સાઈડમાં તમે જોઈ શકો કે જેટલો ઓહળો હતો એ તો બધો તણાઈને દરિયામાં વયો ગયો છે. અને મારે પોતાનું જ કરું તો 55 વીઘાના છે. તો અમારા ગામ કે નહીં, પાખો સુત્રાપાડા તાલુકાને લઈને 100% કોઈ પણ ખેડૂત લગભગ બાકાત નથી કે જેને નુકસાન ન થયું. 100% બિયારણ પણ તો ગયું છે, પશુનો સારો પણ ગયો છે, તૈયાર થયેલો ટોટલ તમે જોઈ શકો કે અત્યારે ખેતરમાં ગોઠને ગોઠને ઉપર પાણી છે. અમે તો બધી ઊંચાણમાં જે હેઠે ઊભા છે અને આટલું નુકસાન છે. તો સરકાર જે કોઈ પણ એની જે સહાય છે તો પદ્ધતિસર હવાઈ સર્વેક્ષણ કરો તો હવાઈ સર્વેક્ષણ કરીને પણ કોઈ ખેડૂત ન રહી જાય. બીજું તો કાંઈ નહીં, પણ કમસે કમ એની હાવ આજીવિકા મોઢે આવેલો કોળિયો ટોટલનો ઝૂંટવાઈ ગયો, પૂરા ખર્ચા થઈ ગયા છે. બધાય ખર્ચા પૂરા કરીને હવે લેવાની વાત આવી ત્યારે 100% નાશ થઈ ગયો. તમે આમાં જોઈએ કોઈ માંડવીનો ડોડવો તો નથી, સારો પણ નથી, એમ કોઈને એક ડોડવો આવે એમ પણ નથી. અત્યારે આ પરિસ્થિતિ ખેડૂતોની છે. આવતી સાલ બિયારણ માટે પણ ખેડૂતો શું કરવું એનો વિચારમાં અત્યારથી ચિંતામાં પડી ગયા છે કે ઢોરના ચારાનું કરવું, હવે બિયારણનું કરવું કે અત્યારે કરવું શું? એટલે આ પરિસ્થિતિ અત્યારે ખેડૂતોની છે. હવે આમાં મારે કેટલાક તો બધા એવા છે કે તમે બિચારા રડી પગતા નથી કે બોલી પગતા નથી. આ સ્થિતિ છે ધામળેજ ગામ અને આજુબાજુના તાલુકાના આખી સ્થિતિ આ છે. તો સરકાર, હે સરકાર પાસે તો શું છે, પદ્ધતિસર આનો બધો સર્વે થઈ અને જેને બધું નુકસાન થયું છે એ ટોટલને કંઈક વળતર સરકાર એની યોજના સારી રીતે આપે એને બિયારણ આપે, એને ચારાની કંઈક વળતર આપે અને સહાય વીઘે કે એકરે જે કંઈ આપે તો ખેડૂતો થોડી ઘણીને રાહત થાય.
આપણી માંગ શું છે સરકાર પાસે? આપણી માંગ શું છે?
બાકી સરકાર પણ આમાં આપીને બીજું તો કંઈ કરીએ કંઈ એવું છે નહીં, પણ એને ખાલી 20-25% નુકસાન મળી.